દેવાયત ખવડે મારામારી કરી દેવાયત ખવડે ધોકાવાળી કરી દેવાયત ખડે વારંવાર આવું કરવા ટેવાયેલા છે પણ ખરેખર આવું શું કામ થાય છે ઈ પક્ષ રજૂ થયો જ નથી જે હવે થશે મિત્રો આગળ કોલ રેકોર્ડિંગ સંભળાવું તે ખાસ જણાવવાનું કે વાયરલ વિડીયો અને ન્યૂઝ સમાચાર જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા કાયદો હાથમાં લીધા વગર અમુક પાપી લોકો માનતા નથી હોતા દેવાયત ખવડના કેસમાં એવું થયું અત્યાર સુધી આપણે માનીએ છીએ કે માની અથવા તો આવ્યો નહીં એવું નથી ખરેખર એ છે કે મહિના પહેલા જે ઘટના બની હતી પછી ભારેલા અગ્નિની જેમ સોશિયલ મીડિયામાં દેવાયત ખવડની વિરુદ્ધમાં ભયંકર અપપ્રચાર કરવામાં આવ્યો અને એટલી હદે કે માણસ કોઈ પણ માણસ હોય કાયર હોય ને એ મરત થઈ જાય તો આ તો કમસે કમ કાઠી દરબાર છે એના બેન સામે ગાળી કરનારા અનેક અનેક મીડિયામાં ઓડિયો વિડીયો વાયરલ કર્યા એક તો સ્પેશિયલ ગીત બનાવવામાં આવ્યું છે ભાઈ આ લોકો એ ધ્રુવરાશિ વગેરે એમાં ધ્રુવરાસિ નો પણ ઈ સોશિયલ મીડિયામાં છે અવેલેબલ છે એમાં એનો સીન ગળામાં પાંચ છ સોનાની ચેન નાખેલી છે હાથમાં છે ધ્રુવરાજસિંહજી બોલો જેને અત્યાર સુધી આપડે માનતા હતા કે ધ્રુવરાજસિંહજી અથવા તો ભગવતસિંહજી એ તો બિલકુલ ધર્મ ની ગાય છે ને દેવાયત ખવડ જે છે એજ એમ કે કે બધાને હિંગડે ઉલાળતા ફરે છે પણ એવું નથી સામે ઓછી માયા નથી એને પણ પાંચ દસ મિનિટ છ સાત મિનિટ નું ગીત રજૂ કર્યું દેવાયત હોય એવું સીધું સમજી એવું ગીત છે પછી આવે છે મેઘરાજસિંહ બન્ના હવે એને પણ વિડીયો બાર પાડી તમે જુઓ હવે કેટલી હદે ઉશ્કેરવાની કોશિશ કરે છે તો પછી કોણ ન ઉશ્કેરાય એટલે છ મહિનાથી આ ચાલતું મેં કદાચ આપની ચેનલ હોય કે ખબર નહીં બે ત્રણ દિવસ પેલા બધી જ ચેનલોમાં વાત કરેલી ત્યારે તો હજી ધરપકડ થઈ નહોતી પણ મેં એમ કીધું તું કે ધરપકડ થશે તો પણ અત્યાર સુધી જે પક્ષ રજૂ થયું કેવળ દેવાયત ખવડ ની વિરુદ્ધ નો પક્ષ રજૂ થયું છે એની ફેવરની અથવા તો સત્ય એ વાત બહાર આવી જ નથી જે હવે આવી